રાજ્યમાં એ મોરે મોરાની રાજનીતિએ વેગ પકડ્યો હોય તેવું પણ લાગી રહ્યું છે. પોલીસ અને લાડાણીના વિવાદ વચ્ચે આમ આદમી પાર્ટીની એન્ટ્રી થતા ફરી એકવાર ચર્ચાએ જોર પકડ્યું છે. આમ આદમી પાર્ટીના મહિલા નેતા રેશ્મા પટેલે લાડાણીને લઈને સૌથી મોટું નિવેદન આપ્યું છે.
જે ભાજપનો મોરે મોરો થઈ ગયો છે અને જે એમએલએ છે ભાજપના એ જ તમારી સામે પડ્યા છે. ભાજપના ભાજપ સામે મોરે મોરા. ગુજરાત પોલીસને ચલાવવા વાળી ભાજપ સરકાર અને ગૃહ મંત્રાલય શું કરી રહ્યા છે? આજે તમારા જ ધારાસભ્ય તમારા ઉપર આક્ષેપ લગાડી રહ્યા છે. ભાજપના ઈશારે, ભાજપના દબાણથી પોલીસ તંત્ર પાસે અસંખ્ય એવા કાર્યો કરાવવામાં આવે છે જેના કારણે આજ ગુજરાતની પોલીસ બદનામ થઈ રહી છે. ઘી ઓમવાનું કામ ભાજપના જ ધારાસભ્ય અરવિંદભાઈ કરી રહ્યા છે કે હવે તમે પ્રજા અને રક્ષક વચ્ચેની જે ખાઈ મોટી કરી રહ્યા છો એને બંધ કરો. પોલીસ તંત્રએ પણ વિચારવાની જરૂર છે કે ભાજપ તમારો જે દુરુપયોગ કરી રહ્યું છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. ગુજરાતના રાજકારણને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્યએ પોલીસ સામે હપ્તા સહિતના ગાળાગાળીના આરોપો લગાવ્યા હતા. arvind ladani કે જે Manavadarના ધારાસભ્ય છે, ગઈકાલે સોશિયલ મીડિયા પર એમનો એક વિડીયો વાયરલ થતા ગુજરાતનું રાજકારણ એ ગરમાઈ ગયું છે અને હવે આમ આદમી પાર્ટીની પણ એન્ટ્રી થઈ ગઈ છે અને ફરી એકવાર રાજ્યમાં એ મોરે મોરાની રાજનીતિએ વેગ પકડ્યો હોય તેવું પણ લાગી રહ્યું છે. Manavadarના ધારાસભ્ય arvind ladaniને લઈ ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. ગઈકાલે arvind ladaniએ Manavadar police પર એ હપ્તા સહિતના ગંભીર આરોપો લગાવ્યા હતા. તો બીજી તરફ પોલીસ અને લાડાણીના વિવાદ વચ્ચે આમ આદમી પાર્ટીની એન્ટ્રી થતા ફરી એકવાર ચર્ચાએ જોર પકડ્યું છે. આમ આદમી પાર્ટીના મહિલા નેતા રેશ્મા પટેલે લાડાણીને લઈને સૌથી મોટું નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે જે ભાજપનો ભાજપ સામે જ એ મોરે મોરો થઈ ગયો હોય એવું લાગી રહ્યું છે. આ પ્રકારની વાત રેશ્મા પટેલે કરી છે. પોલીસને ટાર્ગેટ પૂરા કરાવવા કામ આપવામાં આવતું હોવાની વાત રેશ્મા પટેલે કરી છે. arvind ladaniએ ગૃહ મંત્રાલયની ખોખલી કામગીરી ઉપર એ સવાલ ઉઠાવ્યા છે. ભાજપ સરકાર દ્વારા પોલીસ તંત્રનો દુરુપયોગ થતો હોવાની વાત રેશ્મા પટેલે કરી છે. તો બીજી તરફ અમે ગુજરાત પોલીસને સલામ કરીએ છીએ એવી વાત રેશ્મા પટેલે કરી છે. પરંતુ આગળ એણે એ પણ કહ્યું છે કે સલામની સાથે સાથે એ પોલીસ ભાજપ સરકારના પ્રેશરથી કામ કરે છે. એટલે રેશ્મા પટેલે પણ પોલીસ સામે ગંભીર સવાલો ઉભા કર્યા છે. ભાજપ સત્તા બચાવવા પોલીસનો દુરુપયોગ કરી રહી હોવાની વાત Reshma Patel દ્વારા કરવામાં આવી છે. ગૃહમંત્રીએ માત્ર વાતોમાં પોલીસના વખાણ કરી અને સંતોષ માની લે છે, આ પ્રકારની વાત રેશ્મા પટેલની છે. તો પોલીસને પોતાનું કામ પોતાના નિયમો પ્રમાણે કરવા દેવું જોઈએ એ પ્રકારની વાત Reshma પટેલે કરી છે. અને આમ આદમી પાર્ટીની આ વિવાદમાં એન્ટ્રી થતા રાજકારણ ગરમાયું છે, કારણ કે રાજકારણની અંદર સતત મોરે મોરાની જે રાજનીતિ હતી એ થોડી શાંત થઈ હતી, પરંતુ arvind ladani કે જેમણે એ બાંટવા પોલીસ સ્ટેશન છે તેની આગળ તેની સામે જ ત્યાં વિરોધ કર્યો હતો, સાથે સાથે જુગાર ધામને લઈ એ જુગારીઓ છે તેને લઈ arvind ladaniએ પણ મોટું નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું કે જાહેરમાં કે ગમે ત્યાં જુગાર રમ્યા છો તો તમે એ આરોપી તરીકે જ ગણાશો, જો તમે પકડાશો તો ત્યાં કોઈનું નહીં ચાલે, પરંતુ જો ત્યાં પોલીસ ગાળાગાળી કરે છે, તમારી સાથે ગેરવર્તન કરે છે, તો પછી પોલીસ સામે આપણે સવાલો ઊભા કરીશું. આ પ્રકારની વાત અને એ જ વાત સાથે સમર્થકોને લઈ બાંટવા પોલીસ સ્ટેશન બહાર arvind ladani એ ત્યાં પોલીસ સ્ટેશન બહાર બેસી ગયા હતા. જો કે બીજા જ દિવસે એટલે કે આજે સવારમાં કહી શકાય કે Manavadar police અધિકારીનો એક વીડિયો સામે આવ્યો અને તેમણે એમાં એવું પણ કહ્યું કે જે પણ આરોપ લગાવવામાં આવ્યા છે એ બધા પાયા વિહોણા છે. એટલે સવાલ arvind ladani ઉપર પોલીસે કર્યા છે કે જે arvind ladaniને આ માહિતી આપે છે એ માહિતી તદ્દન ખોટી છે અને પાયા વિહોણી માહિતી છે, જે આરોપ લગાડવામાં આવે છે એ પણ તદ્દન ખોટા છે. અમને બાતમી મળી હતી, ત્યારબાદ રેડ કરી અને 3 જેટલા આરોપીઓ છે એને અમે પકડી પાડ્યા છે અને કડકમાં કડક એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા માટે કામ કરી રહ્યા છે, તપાસ કરી રહ્યા છે. આ વાત સામે આવતાની સાથે જ Reshma Patelનું પણ સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. પેલા સાંભળીએ Reshma Patelએ એ પોલીસ, ભારતીય જનતા પાર્ટી અને arvind ladani ખાસ કે જેમનો આ વીડિયો છે તેને લઈને તેમણે શું કહ્યું, આવો સાંભળીએ.
જય હિન્દ, હું Reshma Patel, Gujarat પ્રદેશ મહિલા અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. આજે મારે વાત કરવી છે ભાજપના ભાજપ સામે મોરે મોરાની, કારણ કે હમણાં જે દ્રશ્યો જોવા મળે છે એ એવા જ જોવા મળે છે. ખાસ વાત કરું કે Manavadarના ભાજપના ધારાસભ્ય એ પોલીસ સામે ધરણા ઉપર બેઠા છે અને એના આક્ષેપો એટલા ભયંકર ગુજરાત પોલીસ ઉપર લગાવી રહ્યા છે, ત્યારે પ્રશ્ન એ ઉઠે છે કે ગુજરાત પોલીસને ચલાવવાવાળી ભાજપ સરકાર અને ગૃહ મંત્રાલય શું કરી રહ્યા છે? આજે તમારા જ ધારાસભ્ય તમારા ઉપર આક્ષેપ લગાડી રહ્યા છે. અહીંયા હું એટલું કહીશ કે પ્રજાના સારા કાર્ય કરવા માટે પોલીસ તંત્રનો ઉપયોગ થવો જોઈએ, એની જગ્યાએ ભાજપના ઈશારે, ભાજપના દબાણથી પોલીસ તંત્ર પાસે અસંખ્ય એવા કાર્યો કરાવવામાં આવે છે જેના કારણે આજ ગુજરાતની પોલીસ બદનામ થઈ રહી છે, જેના કારણે આજે જનતાના સેવક તરીકે, જનતાના રક્ષક તરીકે જે પોલીસની છબી છે એ જનતા સામે ખરડાઈ રહી છે અને એમાં બળતામાં ઘી હોમવાનું કામ ભાજપના જ ધારાસભ્ય અરવિંદભાઈ કરી રહ્યા છે. ત્યારે મારે એટલું જ સવાલ પૂછવો છે કે હવે તમે પ્રજા અને રક્ષક વચ્ચેની જે ખાઈ મોટી કરી રહ્યા છો એને બંધ કરો અને એ લોકોની જે સિસ્ટમ છે માત્ર ટાર્ગેટ પૂરા કરવા માટે નહીં, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે ટાર્ગેટ પૂરા કરવા માટે એ લોકો પરચીઓ કાપે છે, એ લોકો દરેક નિયમોનું પાલન કરાવડાવે છે. સરકાર દ્વારા સરકારની તિજોરી ભરવા માટે એને ટાર્ગેટ આપવામાં આવે છે. હકીકતમાં નીતિ નિયમોના પાલન કરવા માટે જો પોલીસ તંત્રનો ઉપયોગ થતો હોય તો આવા દ્રશ્યો આપણી સામે ન આવે. આજે મારે એટલા માટે બોલવું પડે છે કે ભાજપના જ ધારાસભ્ય દ્વારા પોલીસ તંત્ર ઉપર ઘોર આક્ષેપ લગાડવામાં આવી રહ્યા છે, ત્યારે આ જનતાએ પણ વિચારવાની જરૂર છે અને પોલીસ તંત્રએ પણ વિચારવાની જરૂર છે કે ભાજપ તમારો જે દુરુપયોગ કરી રહ્યું છે, ભાજપ તમને જે પ્રેશરમાં રાખીને જે કાર્ય કરાવી રહ્યું છે, એનું આ પરિણામ છે. એટલે ખાસ કરીને ગૃહમંત્રી હર્ષભાઈને મારે એટલું કહેવાનું છે કે હવે તમે પોલીસનો દુરુપયોગ કરવાનું બંધ કરો અને જે એને પ્રજાના રક્ષક માટેનું જે કાર્ય છે એને ટાર્ગેટ આપવાનું બંધ કરો. હકીકતમાં નીતિ નિયમોના પાલન કરવા માટે પ્રજાના રક્ષક માટે પોલીસ તંત્રનો ઉપયોગ થવો જોઈએ એવી હું આપની પાસેથી આશા રાખું છું અને એ આધાર ઉપર આશા રાખું છું કે આજે ભાજપ ભાજપનો મોરે મોરો થઈ ગયો છે અને જે એમએલએ છે ભાજપના એ જ તમારી સામે પડ્યા છે. જય હિન્દ.
તો જે પ્રકારે રેશ્મા પટેલે કહ્યું છે કે ભાજપનો ભાજપ સામે જ હવે મોરે મોરો આ થઈ ગયું છે અને મોરે મોરાને લઈને ફરી એકવાર ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. અરવિંદ લાડાણીને લઈને પણ ચર્ચાએ જોર પકડ્યું છે, કારણ કે અરવિંદ લાડાણીએ પોલીસ સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે. પરંતુ રેશ્મા પટેલનું કહેવું એવું છે કે પોલીસ એ ભારતીય જનતા પાર્ટીની છે, ભારતીય જનતા પાર્ટી જે રીતે કહે છે ભારતીય જનતા પાર્ટીનું કરવું કેવું એ લોકો કરે છે, અને છતાં પણ જો arvind ladani આ પ્રકારના ગંભીર આરોપ એ પોલીસ સામે લગાવ્યા છે તો વિચારવા જેવી વાત છે. અને આ વાત સાથે જ રેશ્મા પટેલે ગંભીર આરોપ સરકાર સામે લગાવ્યા. હર્ષ સંઘવી ગૃહ રાજ્યમંત્રી તેનું નામ લઈને તેમના પર પણ નિશાન સાધ્યું છે. તો બીજી તરફ એવું પણ કહેવામાં આવ્યું છે કે ગૃહમંત્રી એ માત્ર કાગળ પર વખાણ કરે છે, બાકી સ્થિતિ કેવી છે તો સૌ કોઈ જાણે છે. પરંતુ હવે મોરે મોરાને લઈને ફરી એકવાર રાજનીતિ ગુજરાતની તેજ થઈ ગઈ છે. રેશ્મા પટેલે જે ભારતીય જનતા પાર્ટી અને ખાસ અરવિંદ લાડાણીનું નામ સાથે જે વાત કહી છે એ વાત સાથે કેટલા સહમત છો અને તમને શું લાગી રહ્યું છે કે પોલીસ આવું કામ કરે છે કે કેમ? કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. મને આપો રજા ને આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.